Hi friends, hello everyone, welcome to my YouTube channel. આપણે આજે સેવ પાણીના શાકની રેસીપી ટ્રાય કરીશું. તો સૌથી પહેલાં તો એક લોયામાં આપણે તેલ ગરમ મૂકીશું, તેલને ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક થાળી લઈશું, તેમાં લસણવાળી ચટણી એડ કરીશું, તેમાં હળદર પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લોયામાં જે તેલ ગરમ મૂકેલું હતું તેમાં જીરું એડ કરીશું. આખું જીરું એડ કર્યા પછી આમાં મસાલામાં છાશ ઉમેરીશું, આમાં હિંગ ઉમેરી દઈશું અને બધું આમાં એડ કરી દઈશું. બધું બરાબર રીતે મિક્સ થઈ જાય તેમાં ચટણી એડ કરીશું અને બધું પરફેક્ટ રીતે મિક્સ રીતે 2 મિનિટ માટે હલાવી લઈશું. હવે આપણે તેમાં થોડી છાશ એડ કરીશું અને એક બીજા વાસણમાં ચણાનો લોટ અને તેમાં હળદર, જીરું, ધાણા જીરું પાવડર બધું એડ કરી અને આવી રીતના પાણી નાખીને મિશ્રણ કરી લઈશું. ત્યારબાદ ઝારામાંથી આપણે આવી રીતના સેવ પાડી લઈશું. જોઈ શકો છો કેટલી સરસ સેવ તૈયાર થઈ ગઈ છે. એકવાર રેસીપી ઘરે ટ્રાય કરજો. જો વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે બાઉલમાં આપણે તેલ ગરમ મૂકીશું, તેમાં લસણની કળી ફ્રાય કરી લઈશું. એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય ત્યારબાદ ચટણી પાવડર એડ કરી અને આપણે આમાં એડ કરી દઈશું. એકદમ સરસ મસાલાવાળું શાક તૈયાર છે. કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈશું. આવા નવા નવા વિડીયોઝ જોતા રહેજો. Thank you.